HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હત્યા જ્યારે આતંકવાદના નામે હોય, ધર્મના નામે હોય કે અન્ય કારણો હોય, નિર્દોષ માનવીની હત્યા તે માનવતાની હત્યા છે. જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર નિર્દોષ નાગરિકોને અંતઃકરણપૂર્વક શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે હિંમતનગરની તમામ દુકાનો 25 એપ્રિલના રોજ શુક્રવારે આખો દિવસ સંપૂર્ણ સ્વયંભૂ બંધ રાખવામાં આવશે, જેમાં મુસ્લિમ સમાજના તમામ આગેવાન દ્વારા બંધ રાખવાની અપીલ કરવામાં આવી. સિકંદર શેખ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.
કાશ્મીરમાં પહેલગામમાં પર્યટકો પર જે હુમલો થયો અને એમાં 27 જણનું મૃત્યુ થયું છે, એને હું સખ્ત સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. જે આતંકવાદી હુમલો છે એ બહુ જ ખરાબ હુમલો થયેલો છે અને ઇન્ડિયન ગવર્મેન્ટ બી એના સામે કંઈ એક્શન સારી રીતે લે અને એના અનુસંધાનમાં વિરોધ નોંધાવવા માટે અમે અમારા એરિયાના અને બીજા લોકોને, મુસ્લિમ સમુદાયના તમામ લોકોને શુક્રવારે સવારથી બપોર સુધી એમના ધંધા રોજગાર બંધ રાખવા માટે અપીલ કરું છું.
કાશ્મીરના પહેલગામમાં જે 27 લોકોની, નિર્દોષ લોકોની અને પ્રવાસ આવેલા લોકોની જે આતંકવાદીઓએ હત્યા કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એટલું જ નહીં પણ એમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે sabarkantha જિલ્લાના તમામ જમાતો પોતાનો ધંધો રોજગાર શુક્રવારના દિવસે નમાઝ સુધી એને બંધ રાખવાનું નક્કી કરેલું છે. આ બાબતને સખત શબ્દોમાં વખોડી કાઢી અને એ બાબતમાં સખતમાંથી સગલા પગલાં લેવાય એવો તમામ જમાતો અનુકૂળ કરી રહી છે.
તારીખ 22/4/25ના રોજ પહેલગાંવ, કાશ્મીર પહેલગાંવમાં જે આતંકી હુમલો થયો અને નિર્દોષ પર્યટકોને મારી નાખવામાં આવ્યા, એ કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તેમના કુટુંબીજનો ઉપર આવેલ આફતને એના દુઃખમાં અમે સહભાગી થઈએ છીએ અને એ જે આતંકી કૃત્ય કરનાર છે એના વિરુદ્ધમાં સરકાર સખતમાં સખત પગલાં લે એવી અમે આશા રાખીએ છીએ. અને આના વિરોધમાં તારીખ 25/4/2025ના રોજ શુક્રવારે સવારથી બપોરના 2:30 વાગ્યા સુધી સમસ્ત મુસ્લિમ ભાઈઓ પોતાની દુકાન બંધ રાખશે અને વિરોધ પ્રદર્શન કરશે.
હિંમતનગર અશરફનગર કસ્બા પ્રમુખ તરીકે કાલુમિયા શેખ. આતંકવાદી જે હુમલો કાશ્મીરમાં થયેલ છે, જેની સામે હું શુક્રવારે સવારથી 2:30 કલાક સુધી તમામ એરિયા છાપરિયા કસ્બાનો બંધ રાખવામાં આવશે અને તેને જે આતંકવાદી હુમલો થયો છે તેને હું ખરેખર સરકારશ્રીએ સારી રીતે એ ગુનેગારોને સજા આપવી તેવી હું અપીલ કરું છું.